નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. આધાર કાર્ડ બનાવવા માટે હવે જરૂરી હશે. આજના સમયમાં આધાર કાર્ડ સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજોમાંનું એક છે. લગભગ તમામ નાના મોટા કામોમાં આધાર કાર્ડ જરૂરી છે. આવી સ્થિતિમાં દેશના દરેક નાગરિક માટે આધાર કાર્ડ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આધાર કાર્ડ યુઆઈડીએઆઈ દ્વારા જાહેર કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આધાર કાર્ડ સંબંધિત કોઈપણ કાર્ય ફક્ત યુઆઈડીએઆઈ દ્વારા જ કરવામાં આવે છે. હવે યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ બનાવવા માટે નવા દસ્તાવેજોની યાદી બહાર પાડી છે. આવી સ્થિતિમાં જો તમે નવું આધાર કાર્ડ મેળવવા જઈ રહ્યા છો તો પહેલા તમારે આ માટે જરૂરી દસ્તાવેજો વિશે જાણવું જોઈએ. ચાલો જાણીએ. યુઆઈડીએઆઈ એ આધાર કાર્ડ બનાવવા માટેના દસ્તાવેજો સંબંધિત સૂચનાઓ જાહેર કરી છે. આ અપડેટ્સ બે હજાર પચીસથી છવ્વીસ માટે છે. આ નવી સૂચનાઓ આધાર નોંધણી અને આધાર અપડેટ બંને માટે લાગુ પડે છે. આધાર કાર્ડ બનાવવા માટેના દસ્તાવેજો. ભારતીય પાસપોર્ટનો ઉપયોગ ચાર પ્રકારના પુરાવા માટે થઈ શકે છે. આમાં ઓળખ, સરનામું, સંબંધ અને જન્મ તારીખનો પુરાવો સામેલ છે. આ ઉપરાંત તેમાં પાન કાર્ડ, મતદાર ઓળખ card, ration card, driving licence, bank passbook, pension card, સરકાર તરફથી મળેલ કોઈપણ પ્રમાણપત્ર જેવા દસ્તાવેજો સમાવેશ થાય છે. ઘટી શકે પેટ્રોલ ડીઝલના ભાવ. ઓપીસી તેલનો પુરવઠો વધારવા જઈ રહ્યું છે. તેના આઠ સભ્યોએ ક્રૂડ ઓઇલનો પુરવઠો દરરોજ પાંચ લાખ અડતાલીસ હજાર બેરલ વધારવા સંમતિ આપી છે. અગાઉ ઓપીસીએમએ જૂન અને જુલાઈમાં ક્રૂડ ઓઇલના પુરવઠામાં ચાર લાખ અગિયાર હજાર બેરલનો વધારો કરવાની જાહેરાત કરી હતી. ઓપીસીના આ નિર્ણયનો હેતુ વધતી માંગને પહોંચી વળવા તેમજ ક્રૂડ ઓઇલના ભાવ ઘટાડવાનો છે. નિષ્ણાતો કહે છે કે તેલ ઉત્પાદનમાં અચાનક વધારાને કારણે કિંમતોમાં વધુ ઘટાડો થઈ શકે છે. આનાથી ભારતમાં પેટ્રોલ, ડીઝલ અને અન્ય પેટ્રોલિયમ ઉત્પાદનોના ભાવમાં પણ રાહત મળી શકે છે. હવે એ સ્પષ્ટ છે કે જો તેલના ભાવ ઘટશે તો દેશના સામાન્ય લોકોને તેનો લાભ મળશે. આનાથી પરિવહન અને રોજિંદા વસ્તુઓના ભાવ પર અસર પડશે. આનાથી દેશની અર્થવ્યવસ્થા પણ મજબૂત થઈ શકે છે, કારણ કે આયાત બિલ ઘટશે. બીજી ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાની ત્રણસો છત્રીસ રનથી ઐતિહાસિક જીત. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે એન્ડરસન તેંડુલકર ટ્રોફી બે હજાર પચીસની બીજી ટેસ્ટ મેચમાં ટીમ ઇન્ડિયાએ ત્રણસો છત્રીસ રનથી ઐતિહાસિક જીત હાંસલ કરી છે. આ સાથે જ ટીમ ઇન્ડિયા બર્મિંઘમમાં ટેસ્ટ મેચ જીતનારી પ્રથમ એશિયન ટીમ બની ગઈ છે.
મેચમાં ભારતીય ટીમે ઇંગ્લેન્ડને સો આઠ રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં ઇંગ્લેન્ડની ટીમ પાંચમા દિવસના બીજા સેશનમાં ઓલઆઉટ થઈ ગઈ. આયુષ્માન કાર્ડ જાતે કેવી રીતે બનાવી શકો? પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તે એક આરોગ્ય યોજના છે. આ યોજના હેઠળ ફક્ત લાયક લોકોને જ લાભ આપવામાં આવે છે અને તે લોકો માટે આયુષ્માન કાર્ડ બનાવવામાં આવે છે. આ એ કાર્ડ છે જેના દ્વારા કાર્ડધારક મફત સારવાર મેળવી શકે છે અને સરકાર તમારી મફત સારવારનો ખર્ચ ઉઠાવે છે. પરંતુ શું તમે જાણો છો કે તમે આયુષ્માન કાર્ડ જાતે કેવી રીતે બનાવી શકો છો? જો નહીં, તો ચાલો જાણીએ કે આયુષ્માન કાર્ડ બનાવવાની ઓનલાઈન પદ્ધતિ શું છે. આયુષ્માન કાર્ડથી સારવારનો ખર્ચ કેટલો થાય છે? જો તમે આયુષ્માન કાર્ડ બનાવડાવો છો, તો આ કાર્ડ વડે તમે તે હોસ્પિટલોમાં મફત સારવાર મેળવી શકો છો જે પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજનામાં નોંધાયેલ છે. આમાં દરેક કાર્ડધારકને વાર્ષિક પાંચ લાખ રૂપિયાનું કવર આપવામાં આવે છે, એટલે કે તમે દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકો છો. સરકાર તેનો ખર્ચ ઉઠાવે છે. ઘરે બેઠા જાતે આયુષ્માન કાર્ડ કેવી રીતે બનાવવું? હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે આગામી દસથી અગિયાર તારીખ સુધી વરસાદ યથાવત રહેશે. મધ્યપ્રદેશ ઉપર રહેલી સિસ્ટમ ગુજરાતમાં પહોંચે તેવી શક્યતા છે, જે રાજ્યના મધ્ય ભાગમાંથી થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તેમની આગાહીમાં કહ્યું કે બાર જુલાઈ સુધીમાં રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કચ્છ, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી. આ વખતનું ચોમાસું બધે સરખું નથી. ભારે વરસાદની આગાહી વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રૂપિયા બે હજારનો પીએમ કિસાન યોજનાનો હપ્તો મેળવવા સરકારે ખેડૂતોને શું કરી અપીલ? ખેડૂતોના લાભાર્થે સરકાર દ્વારા અનેક યોજના ચલાવવામાં આવે છે, જેમાંથી એક પીએમ કિસાન યોજના છે. આ યોજનામાં દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો હપ્તો જમા થાય છે. હાલમાં સરકારની એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોની નોંધણી નિયત થયેલ પોર્ટલ પર થઈ રહી છે.
જેમાં ખાસ કરીને પીએમ કિસાન લાભાર્થી કે જેઓને વર્ષમાં ત્રણ વખત રૂપિયા બે હજારની રકમ ખેડૂતના બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા સીધા જમા કરવામાં આવે છે. જેથી જે ખેડૂતોએ રૂપિયા બે હજારનો ચારમાસિક હપ્તો મળે છે તેવા ખેડૂતો તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ખેડૂત નોંધણી ન કરાવે તો સદર હપ્તો બંધ થઈ શકે છે. તેથી પીએમ કિસાનના નોંધણી બાકી તમામ લાભાર્થીઓને તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ખેતીની જમીન જે ગ્રામ પંચાયત ખાતે આવેલી છે તે ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી, ગ્રામસેવક, વી સી ટીનો સંપર્ક કરી નોંધણી કરાવી લેવા વિનંતી કરવામાં આવી હતી. ઉપરાંત મોબાઈલ પરથી ખેડૂતો પોતે પાંચ ન નોંધણી કરી શકે છે. સરકારની મહિલાઓ માટે ત્રણ યોજના. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. આ યોજના ગરીબ પરિવારોની મહિલાઓ માટે એક મોટું વરદાન સાબિત થઈ છે. આ યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને મફત ગેસ કનેક્શન આપવામાં આવે છે. અગાઉ જ્યાં મહિલાઓ લાકડા કે ગોબરના છાણા બાળીને ભોજન બનાવતી હતી, ત્યાં હવે એલપીજી ગેસના ઉપયોગથી તેમને ધુમાડાથી થતા પ્રદૂષણથી રાહત મળી છે અને તેમનો કિંમતી સમય પણ બચ્યો છે. આ યોજનાનો ઉદ્દેશ્ય સ્વચ્છ બળતણ પૂરું પાડીને મહિલાઓના સ્વાસ્થ્ય અને જીવનની ગુણવત્તા સુધારવાનો છે. બેટી બચાવો બેટી પઢાઓ યોજના. આ યોજનાએ બે દેશમાં છોકરીઓ પ્રત્યેના સામાજિક દૃષ્ટિકોણમાં ક્રાંતિકારી પરિવર્તન લાવ્યું છે. આ યોજનાના સઘન પ્રચાર અને જાગૃતિ અભિયાનને કારણે હવે લોકો પોતાની દીકરીઓને શાળાએ મોકલવા માટે પ્રોત્સાહિત થયા છે અને તેમને શિક્ષિત કરવામાં ગર્વ અનુભવે છે. આ યોજના લિંગ ભેદભાવ ઘટાડવા અને બાળકીઓના અધિકારોનું રક્ષણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ત્રણ. સુકન્યા સમૃદ્ધિ યોજના. બેટી બચાવો બેટી પઢાઓ યોજના સાથે જ જોડાયેલી સુકન્યા સમૃદ્ધિ યોજના પણ મહિલાઓના ભવિષ્યને સુરક્ષિત કરવામાં મદદરૂપ થાય છે. આ યોજના હેઠળ માતાપિતા પોતાની દીકરીના નામે બચત ખાતું ખોલાવી શકે છે અને તેના શિક્ષણ કે લગ્ન જેવા ભવિષ્યના મોટા ખર્ચાઓ માટે પૈસા એકત્રિત કરી શકે છે. આ યોજના હેઠળ જમા કરવામાં આવતી રકમ પર કરમુક્તિનો લાભ પણ મળે છે.